નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજવા સરોવરમાંથી પાણી છોડાતા વિશ્વામિત્રી નદી કિનારાના સુખલીપુરા, કોટાલી, દેણા અને આસોજ ગામની વડોદરા ગ્રામ્ય મામલતદાર શૈલેષ દેસાઈ અને તેમની ટીમે મુલાકાત લીધી હતી. મામલતદાર દ્વારા નદીમાં જળસ્તર વધવાને પરિણામે ગામ લોકોનો રૂબરૂ સંપર્ક કરીને તેઓને સાવચેત કરવામાં આવ્યા છે. વિશ્વામિત્રી નદીમાં જળસ્તર વધવાને પરિણામે સુખલીપુરામાંથી એકોતેર અને કોટાલીમાંથી સિત્તેર સહિત કુલ એકસો એકતાલીસ લોકોને સલામત આશ્રય સ્થાનોમાં ખસેડવામાં આવ્યા છે. આશ્રય સ્થાનોમાં આશરો લેતા લોકોને જિલ્લા પ્રશાસન દ્વારા ભોજન અને પીવાના પાણીની પણ સુચારુ વ્યવસ્થા કરવામાં આવી હોવાનું વહીવટી તંત્રએ જણાવ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.